આખું જગત એક જ દિશામાં દોડતું હોય ત્યારે આપણે શું કરવું, એ વાત એનરોનની જે કથા આપણે કરી છે દેવી ભાગવતના ચોથા સ્કંધના 13મા અધ્યાયમાં સાંભળવા જેવી છે. 2000ના દાયકામાં એનરોન ભવિષ્યની કંપની બની ગઈ છે. એટલી બધી મોટી કંપની બની ગઈ છે કે આખું જગત કહી રહ્યું છે બસ આમાં રોકાણ કરો, રોકાણ કરો, રોકાણ કરો, અને બધા એ જ કરી રહ્યા છે. અને ત્યારે એક યુવાન પત્રકારે પ્રશ્ન કર્યો કે એનરોન પૈસા કેવી રીતે કમાય છે, આટલી મોટી કંપની કેવી રીતે બની ગઈ છે? અને આ નાનકડો પ્રશ્ન જે હતો એક તણખા જેવો હતો, જેણે એનરોનના આખા કાચના મહેલને ધ્વસ્ત કરી દીધો. અને જ્યારે પડદા પાછળની વાત બહાર આવી કે એનરોને તો મોટો ઘોટાળો કર્યો છે, કોઈ નફો છે નહીં, એક ભ્રમ છે, એક જાદુઈ ખેલ છે. અને જ્યારે સત્ય બહાર આવ્યું ત્યારે ટોળું વિખરાઈ ગયું. $90નો એનરોનનો શેર $1નો પણ ન રહ્યો. લાખો રોકાણકારોને હજારો કર્મચારીઓએ નોકરી અને જીવનભરની બચત ગુમાવી દીધી. અને એટલે આ કથા આપણને શીખવે છે કે જ્યારે આખું જગત એક જ દિશામાં દોડતું હોય ત્યારે અટકીને શાંત ચિત્તે પોતાના વિવેકને પ્રશ્ન કરવો અત્યંત જરૂરી છે. કારણ કે ઘણીવાર ટોળું જે દિશામાં દોડતું હોય છે તે દિશામાં મંજિલ નહીં પણ ખાઈ હોય છે.